ગુજરાત રાજ્યમાં ફરી એક ગમખ્વાર અકસ્માતની ઘટના બની હતી ગુજરાતના સુરતમાં શનિવારે સાંજે મોટી દુર્ઘટના સર્જાઈ હતી જેમાં સચિનના પાલી ગામ ખાતે છ માળની મારત ધરાશાય થઈ હતી તંત્ર દ્વારા રેસ્ક્યુ ઓપરેશન સતત ચાલુ છે મારતમાંથી સાત મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે એક મહિલાને રેસ્ક્યુ કરી જીવતી બહાર કાઢ્યા હતી પાર અને એનડીઆરએફની ટીમ દ્વારા રેસ્ક્યુ કરાઈ રહ્યું છે સુરતના સચિન વિસ્તારની જીઆઈડીસી માં શનિવારે સાંજના સમયે છ માળની બિલ્ડિંગ ધરાશાય થઈ હતી બિલ્ડિંગ ધરાશાય થતા આસપાસના વિસ્તારમાં ભૂકંપ આવ્યો હોય તેવો અનુભવ થયો હતો આ દુર્ઘટનામાં સાત લોકોના મૃતદેહો બહાર કાઢવામાં આવ્યા છે જેમાં હીરામાગ કેવટ અભિષેક કેવટ સાહિર સાલીગ્રામચમાર શિવપૂજન કેવટ અરવેશ સોકીલાલ કેવટ વ્રજેશ હીરાલાલ ગૌડ અને લાલજી ભોલે પ્રસાદનો સમાવેશ થાય છે જ્યારે કેટલાક લોકો ઉજાગ્રસ્ત થયા છે ઘટનાની જાણ થતા તાત્કાલિક ફાયર વિભાગ અને પોલીસી ટીમ દ્વારા ઘટના સ્થળે પહોંચીને બિલ્ડિંગનો કાટમાળ ખસેડી રેસ્ક્યુ શરૂ કરી દેવામાં આવ્યું હતું આ બિલ્ડિંગ અંદાજે બે હજાર સોળમાં બની હતું એવી પણ વાત સામે આવી છે કે બિલ્ડિંગ ગેરકાયદેતા કાયદેસર હતું કે આ વિસ્તારમાં હાલ આ ઘટનાને પગલે બાંધકામ ચાલી રહ્યા છે તેને બંધ કરી દેવામાં આવ્યા છે મૃતકોની ઓળખ હજુ સુધી કરવામાં આવી નથી હાલ પોલીસ આ દુર્ઘટનાને લઈ તપાસ કરી રહી છે બિલ્ડિંગમાં પંદર જેટલા લોકો રહેતા હોવાની માહિતી મળી હતી જે બિલ્ડિંગ ધરાશાયી થયું છે તે જર્જરિત હોવાનું કહેવાયું છે પાલિકાએ જર્જરિત બિલ્ડિંગ હોવાની નોટિસ આપી હતી પરંતુ કોઈ કામગીરી કરાઈ હતી જેને લઈ દુર્ઘટના સર્જાઈ છે તો પોલીસે હાલ તો બિલ્ડિંગની દેખરેખ રાખનાર સામે ગુનો નોંધ્યો છે તો ફાયર ટીમ સાથે એનડીઆરએફની ટીમ દ્વારા रेस्क्यू ने कामगिरी करा रही है सचिन जो पाली गांव में बिल्डिंग कॉलेप्स हुआ पांच मंजिल का बिल्डिंग था इसमें और रहना विस्तार में लोग वहां रह, रह रहे थे उसमें और ज्यादातर मजदूर थे उसमें सात लोगों का डेड बॉडी अंदर से मिला है और एक महिला को अच्छे से सेफली से अंदर से डेब्रीज के बीच में स्लैब के बीच में से निकाल के रेस्क्यू किया गया सर कितने घंटे टोटल ऑपरेशन चला था और कितने अधिकारी इसमें शामिल थे टोटल पंद्रह घंटे पंद्रह से सोलह घंटे ये ऑपरेशन चला इसमें क्योंकि स्लैब वगैरह है और उसको इस तरह से नहीं निकाल सकते कि रेस्क्यू ऑपरेशन की वजह से स्लैब को डिस्टर्ब करने की वजह से किसी की डेथ हो जाए तो ये इसको सेफली डिब्रिज को स्लैब को निकाल रहे थे और इस तरह से 15 से 16 घंटे इसमें ऑपरेशन में टोटल लगा और टोटल ऑपरेशन पूरा हो चुका है अभी टोटल ऑपरेशन कंप्लीट हो गया अभी ओनली डब्ल्यूज को निकाल के और ट्रैक्टर वगैरह से शिफ्ट कर रहे हैं अभी तारीख 6 सात 2024 चौबीस न रोज बपोर अढ़ी वगैरह आसपास सचिन जीआरडीसी पुलिस स्टेशन में एक अकस्मात तो बनाव बने આ અકસ્માતના બનાવ અનુસંધાને સચિન જિયાળીસિંહ પોલીસ સ્ટેશનમાં એક જાણવાજોગ દાખલ થયેલી હતી આ બનાવમાં એવું હતું કે સચિન જિયાળીસિંહ પોલીસ સ્ટેશનમાં જે પાલી ગામ આવેલ છે એમાં કૈલાસ રાસ રાજ રેસિડેન્સી નામની એક બિલ્ડિંગ આવેલી છે એ બિલ્ડિંગ જી પ્લસ પાંચ એટલે ટોટલ છ માળની બિલ્ડિંગ હતી અને એ બિલ્ડિંગ કોઈ કારણોસર ધરાશાયી થયેલી હતી જેથી શરૂઆતમાં આ અંગે જાણ થતાં સુરત શહેરના ઉચ્ચ પોલીસ અધિકારી સુશ્રીઓ પોલીસ શ્રી અનુપમસિંહ ગેહલોત સાહેબ સહિત તમામ સ્થળે આવેલા હતા અને અન્ય વિભાગના પણ અધિકારી કર્મચારીઓની ટીમ જેમાં મૈસૂર વિભાગ સુરત મહાનગરપાલિકા ફાયર વિભાગ એનડીઆરએફની ટીમ અને અન્ય વિભાગના અધિકારી કર્મચારીઓ પણ સ્થળ ઉપર આવેલા હતા શરૂઆતના તબક્કામાં રેસ્ક્યુની કામગીરી હાથ ધરવા ધરવામાં આવેલી હતી અને આ રેસ્ક્યુ દરમિયાન એક મહિલા જીવિત હાલતમાં મળી આવેલી હતી જેને વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલમાં મોકલી આપવામાં આવેલી હતી રેસ્ક્યુની કામગીરી હાથ ધરતા અન્ય સાત ડેડ બોડી ડેબ્રિજમાંથી મળી આવેલી હતી અને આ સાત ડેડ બોડીની ઓળખ થયેલી છે જેમાં હીરામણી કેવટ અભિષેક કેવટ શિવપૂજન કેવટ પરવેશ કેવટ લાલજી કેવટ અનમોલ સાલિગ્રામ અને બ્રિજેશ કોણ એમ કરી અને ટોટલ સાત જે લેબર હતા જે મજૂરીનું કામ કરતા હતા અને આ બિલ્ડિંગમાં રહેતા હતા એમનું આ બિલ્ડિંગ ધરાશાયી થવાના કારણે એમનું મૃત્યુ નિપજેલ છે આ સાથે સાત જે લેબર જે છે એમની ડેડ બોડી અત્યારે હાલ સિવિલ હોસ્પિટલમાં રાખેલી છે અને પીએમની કાર્યવાહી ચાલુ છે આ અનુસંધાને જે પ્રથમ જાણવાજોગની સચિન પોલીસ સ્ટેશનમાં દાખલ થયું એની તપાસ કોસય શ્રી પટેલ કરી રહેલા હતા જાણવાજોગની તપાસના કામે સાહેરોના નિવેદન મેળવતા અને જે દસ્તાવેજો પુરાવા પ્રાપ્ત થયેલા હતા તેને ધ્યાને લેતા પ્રાઇમા ફેસી ક્રિમિનલ કેસ બનતો હોવાથી સચિન જીઆરડીસી પોલીસ સ્ટેશનમાં સરકાર તરફે પોલીસ ઇન્સ્પેક્ટર સી પટેલ ફરિયાદી બનેલા અને બી એનએસની કલમ એકસો પાંચ અને ચોપન મુજબનો ગુનો દાખલ થયેલો હતો આ ગુનો ત્રણ આરોપીઓ વિરુદ્ધમાં દાખલ થયેલ છે જેમાં એક આરોપીનું નામ રાજભાઈ રસિકભાઈ કાકડીયા બીજા આરોપીનું નામ રમીલાબેન રસિકભાઈ કાકડીયા અને ત્રીજા આરોપીનું નામ અશ્વિનભાઈ વેકરિયા છે આમાંથી જે રાજભાઈ કાકડિયાના મધર રમીલાબેન છે આ ત્રણેય આરોપીઓ એકબીજાની મદદગારીથી ગુનો કરેલો હોવાથી આ ત્રણેના વિરોધમાં ગુનો દાખલ થયેલો છે સદર ગુનાની તપાસ દરમિયાન અશ્વિનભાઈ વેકરિયા મળી આવેલ છે અને અશ્વિનભાઈ વેકરિયાની પૂછપરછ કરી અને આગળની કાયદેસર કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અન્ય બે આરોપી રાજભાઈ કાકડીયા અને રમીલાબેન કાકડીયાની તપાસ કરતાં રાજભાઈ કાકડીયા હાલમાં અમેરિકા હોવાનું પ્રાથમિક જાણવા મળે છે અને રમીલાબેન કાકડીયા તપાસ દરમિયાન મળી આવેલ નથી હાલમાં પણ સ્થળ ઉપર ડેબ્રીઝ હટાવવાની કામગીરી ચાલુ છે લગભગ આ જે રેસ્ક્યુ નું ઓપરેશન લગભગ સત્તરથી અઢાર કલાક ચાલ્યું હતું અને હાલમાં સતત તપાસ ચાલુ છે